જય મહાકાળીમાં મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું જોડાવા વિનંતી. આજે જોરદાર વરસાદ પડી ગયો છે અમારે.
જય મહાકાળીમાં. અને આજે છે શીતળા સાતમ, એટલે જવાનું છે વાસણીના મેળે, પણ વરસાદ ચાલુ છે, જોઈ શકો મિત્રો તમે, વરસાદ બહુ પડે છે, એના કારણથી જવું તો છે જ.
રોકાઈ ગયા છે,
રોકાઈ ગયા છે રસ્તામાં, હલવાડા પાવૈયા હલવાયા એવું થયું છે. જવું તો પડશે જ મેળામાં, એક બે ઓટા તો મારવા પડશે, કેમ કે બ્લોગ નતો એક કે નાખવા માટે, એટલે બ્લોગ બનાવવા માટેથી જવું પડે છે. તો મિત્રો જોડાયા રહેજો મારા બ્લોગમાં, અને તમને નવો બ્લોગ ગમે અને શીતળામાના મેળા જે પણ આવ્યા હોય એ લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને આ મિત્રો, વાહણીના મેળા અમે જઈએ છીએ, કેટલી પબ્લિક આવે છે અમે તમને બતાવીશું, તો અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. જય માતાજી.
અને બીજું કેવું છે, ઘણું બધું કેવું છે, પણ આવનારા બ્લોગમાં કહેશું. જય માતાજી. નમસ્કાર મિત્રો, તો અમે ફાઇનલી નીકળી ગયા છીએ મેળામાં. શીતળા સાતમનો મેળો છે આજે, શીતળા માનો મેળો ભરાય છે ઝાખા વાસણી. તો હું અને પિન્ટુ બંને નીકળી ગયા છીએ અને આગળ અમારા જગદીશભાઈ છે અને અર્પિત છે. તો જોડાયા રહેજો મારા બ્લોગમાં, અમે તમને આખા મેળો બતાવીશું અને શીતળા માના દર્શન પણ કરાવીશું. તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી મિત્રો, તો અમે જતા હતા શીતળા સાતમના મેળે વાસણી અને મળ્યા છે ભાઈ દોતીવાડાના છે અને જાય છે કયું ગામ? પલગામ છે, કેહરમાનું મંદિર, કેહરમાનું મંદિર છે અને તો જવાનું છે. તો આ ભાઈ જરબા જાય છે અહીંયા, એમને માનતા છે. તો મિત્રો આ ભાઈ જ્યાં બી મળે એમને સપોર્ટ કરજો મિત્રો, જે બી સેવા થાય સેવા કરજો, કેમ કે ચાલતા તો કોઈ ઘણી વાત નથી, ચાલતા જવું પગ દુખે, હાથ દુખે, બધું દુખે છે, ધજા હાથમાં છે. તો મિત્રો સપોર્ટ કરજો. જય માતાજી. તો નમસ્કાર મિત્રો, જે ચેહરમાંના ધામે જતા હતા એ લોકોને મળી અને અમને બહુ આનંદ થયો, કેમ કે લોકો માનતા એટલા માટે રાખતા હોય, આપણું કામ થતું હોય. પણ હું અને જગાભાઈ અમારા ઉર્ફે જગદીશભાઈ, અમે બધા પેડા છીએ મેળામાં. તો મિત્રો શીતળા માની સાતમ છે તો મેળા જવું જ પડે, તમારા ગામની નજીક જ છે. તો મિત્રો બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી. નમસ્કાર મિત્રો, અમે ફાઇનલી મેળામાં પહોંચી ગયા છે. જગાભાઈ, શું શું લેવાનું છે?
જો અમે અમને
શું શું લેવાનું? કોઈ લેવાનું?
હા, મારા છોકરા રમકડું મગાવ્યું.
રમકડું. તો મિત્રો જોડાયા વ્લોગમાં હજુ સુધી.
તો અમારે રમકડું રમકડું કેટલા પૈસા લેવું એ અમારે હજી નિકુલભાઈ પૈસા આલશે.
હજુ ના ના ના, હું નહીં હાલવાનું કશું.
ભાવ કરશે.
ના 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 ના. તો મિત્રો જોડાયા છે બ્લોગમાં અને અમે તમને શીતળામાના દર્શન કરાવીશું, બરોબર ને?
હા, બરોબર બરોબર.
શીતળામાના દર્શન કરાવી અને પછી જે છે કહીશું શું લેવાનું શું નહીં લેવાનું બતાવીશું.
મજા
તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો પબ્લિક જોઈ શકો છો તમે, પબ્લિક કેટલી છે. મિત્રો રસ્તામાં વરસાદ હતો પણ અહીંયા વરસાદ નથી.
પાવળે હલવાયા.
પાવડે હલવાયા હતા વચમાં, પણ અત્યારે હલવાયા નથી, કેમ કે વરસાદ નથી આવ્યો અહીંયા. મેં તમને આગળ કીધું, આગળના વિડીયોમાં વરસાદ હતો પણ વરસાદ હોય નથી. રસ્તામાં હતો, રસ્તામાં હતો વરસાદ કેટલો?
હા, આપણે દર્શન કરવા જઈએ પેલા.
એટલે કેટલો રસ્તામાં વરસાદ કેટલો હતો?
વરસાદ હતો, પલળી ગયા મિત્રો. જો પેલા પેલા થઈ ગયા.
પહેલા વેલા થઈ ગયા છે, પણ વાંધો નહીં.
પેલા નિકુલભાઈ દર્શન કરી લે અને મિત્રોનું દર્શન કરી લઈએ.
ઓકે ચલો, તો મિત્રો ફાઇનલી તમને દર્શન કરાવીશું અમે, અને દર્શન કરાયા પછી તમને મેળાની મોજ મનાવીએ તમતા જોડાયા વ્લોગમાં. ફાઇનલી મિત્રો અમે ગેટ બહાર પહોંચી ગયા છીએ અને તમે તમને દર્શન કરાવીશું શીતળામાના. લાઈન બહુ છે, જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક બહુ છે, એના કારણે જગા ભાઈ શું કેવું તમારું?
હા, ટ્રાફિક બહુ છે પણ મિત્રો દર્શન તો અમે તમને કરાવશું.
બહુ છે ને, કરાવજો ચોક્કસ. લાઈનમાં રહીને પણ દર્શન કરાવીજો.
હા, અને હરાજી
આ મિત્રો લાઈનમાં છે, જો રસ્તામાં જાય છે પણ લાઈનમાં છે, રિટર્નમાં પણ લાઈનમાં છે.
ટ્રાફિક બહુ છે.
તો મિત્રો બના રહેજો વ્લોગમાં.
મંદિર
આ છે મંદિર મિત્રો, જોઈ શકો છો મંદિર છે આ. આ મંદિરમાં દર્શન કરવા માટે લાઈનમાં રહેવું પડશે. ફાઇનલી મિત્રો અમે લાઈનમાં લાગી ગયા છીએ, લાઈન બહુ છે, જોઈ શકો છો મિત્રો લાઈન બહુ છે. શીતળામાના દર્શન કરવા માટે ભાવિ ભક્તો આવે છે.
દર્શન હું કરું મારો મુરેશ.
અમારા જગદીશભાઈ દર્શન કરી રહ્યા છે. તો મિત્રો જોઈ શકો છો લાઈન છે બહુ, પણ કશો વાંધો નહીં, ચલો લાઈનમાં જવું પડશે. દર્શન કરવા માટે તો બે નંબરમાં ના જવાય, લાઈનથી જ જવાય.
મારા જગદીશભાઈ.
ઝૂમ કરતા થોડું.
તો મિત્રો કદાચ દર્શન ના થાય તો હું તમને કરાવી દઉં છું.
જય માતાજી.
જય માતાજી મિત્રો, દર્શન કરી લેજો તમે, કેમ કે મોકો મળે ના મળે, પબ્લિક બહુ છે એના કારણથી.
બોલો બાપુ લક્ષ્મણ.
વિડીયો તારો બનાવ. મિત્રો દર્શન કરવા માટે લાઈન લાગી છે મિત્રો, ધક્કામુક્કી થાય છે, જોઈ શકો તમે.
દેખો આ સોટલો કરી લે મારે.
હા જગા લઈ લે, સોલો કરી લેજો, સોલો કરી લે. આનું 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 લે. તો નમસ્કાર મિત્રો, જય શીતળામાં. અમે ફાઇનલ દર્શન કરી લીધા છે અને હવે તમને મેળાની મોજ કરાવીશું. અને પછી મારા જગદીશભાઈ બે શબ્દ કહે છે.
જય માતાજી મિત્રો, અમે હવે દર્શન કરી લીધા છે તો તમને અમે મેળાની મોજ બતાવી દઈએ. ચલો નિકુલભાઈ.
તો મિત્રો મેળો કેવો ભરાણો છે, કેવો નથી ભરાતો એ તમને બતાવીશું. અને જે જે મિત્રો એ આ મેળામાં આવ્યા કમેન્ટ કરજો, જય સીતારામ લખજો. તો મિત્રો બના રહેજો મારા બ્લોગમાં.
એટલે મિત્રો, અમારા સંજયભાઈ મળી ગયા છે, અમારા બ્લોગર છે, અમારા ચેનલના પાર્ટનર છે. સંજયભાઈ, શું કહેવું તમારું કહો?
આ માનવા છે મેળામાં તમે આવો તો આવી જજો, મજા આવી જાય.
અને
અબ્દુલભાઈ સિંગર છે, કોઈ ગીત ગવડાવો તો કહેજો.
અને મેળો જેવો ભરાજો?
મેળો તો એકદમ માનો મેળો ભરાય છે, જોવાની મજા આવી જાય.
અને અમારા ફાઇનલી મળી ગયા છે ગેરેજના કારીગર દલપતભાઈ. મિત્રો, જોઈ શકો છો. અને બહુ મજા આવે છે મેળામાં. એક જ દિવસ શીતળા આવે, હવે કોનું આટામાં આવે છે અને બે ત્રણ દિવસ તો મેળા. અને વર્ષમાં શીતળામાંનો મેળો એક જ વખત ભરાય છે, શીતળા સાતમ આવે એટલે જ. એટલે મિત્રો, જે ના આવ્યા હોય તો આવજો અને જે પણ આવ્યા હોય તો કમેન્ટ કરજો. હા, કમેન્ટ કરજો કે અમે મેળામાં આવ્યા હતા, શીતળામાના દર્શન ના કર્યા તો વિડીયોમાં માતાજીના દર્શન કર્યા હોય તો મિત્રો દર્શન કરી લેજો. જય માતાજી.
મેળા ફરવાના આવ્યો મારો વિડીયો. અલા, બધા બાઈક લઈને આવે, તું સાયકલ લઈને આવ્યો છે? આ નવી સિસ્ટમ નીકળી નાખી.
તો મિત્રો, જોઈ શકો છો તમે, આ સાયકલ લઈને મેળામાં આવ્યા છો તમે. અને તો દર્શન કરવા જાય ને સાયકલ મળી ગયા છે.
ફરક પડે યાર. હારો હારો, ફરો ફરો.
ચલો મિત્રો, મળીએ.